ગુજરાત પ્રદેશ કોંગ્રેસના પ્રમુખ શક્તિસિંહ ગોહિલ કચ્છમાં કે જ્યાં વાવાઝોડા અસરગ્રસ્ત વિસ્તારની મુલાકાત લીધી છે. અબડાસા તાલુકાના અસરગ્રસ્ત ગામોની મુલાકાત લીધી, જેમાં કોઠારા માનપુરા ખાતે જંગી વિસ્તારમાં ભરાયેલ પાણીની પરિસ્થિતિ જેની રજૂઆત ઇકબાલભાઈ મંદરાએ કરી હતી. ત્યારે માનપુરા વિસ્તારમાં પૂર સંરક્ષણ દિવાલની રજૂઆત કરવામાં આવી હતી. વિપક્ષ નેતા દાદાભાઈ જત રોડ રસ્તા અને કેનાલની રજૂઆત કરી હતી. ત્યારે અબડાસા કોંગ્રેસ મહામંત્રી જામભા સોઢાએ તેરા નદી અને લાખણીયા નદીના પૂરની લેખિત રજૂઆત કરી હતી, જે ભૂલના કામ અંગે બે હજાર બાવીસમાં સરકાર મંજૂરી આપે પણ તે બે હજાર ચોવીસમાં પણ કામ ચાલુ કરવામાં આવેલ નથી અને જેના કારણે આ વિસ્તારના બાવીસ ગામો સંપર્ક વિહોણા બને છે. અને આ મુખ્ય તેરા અને નેત્રાને જોડતો રોડ છે. આ અંગે ગોહિલ ખાતરી આપતા જણાવે છે કે આ પુલોમાં કામ માટે જે રાજ્ય માર્ગ મકાન વિભાગ છે, રાજ્ય માર્ગ મકાન વિભાગને હું ભારપૂર્વક વ્યાજબી તાત્કાલિક આગળની કાર્યવાહી કરી કામ કરશે. સાયરા સરપંચ શ્રી આસમભાઈએ સર્વે અંગે રજૂઆત કરી હતી. ત્યારે આવો જોઈએ શક્તિસિંહ ગોહિલ શું કહી રહ્યા છે.
જિલ્લાના બધા જ મુખ્ય આગેવાનો, કારણ કે નામ લેવા બેસીશ તો સમયની મુશ્કેલી થશે, આપણા વિસ્તારના આગેવાનો સતત બે દિવસથી મારા સાથે છે, એમનો પણ આભાર માનું છું. આપે બધાએ અહીંયા પ્રશ્નો આપ્યા છે અને અહીંયા આવવાનું કારણ જ એ છે કે લોકોની વચ્ચે જઈએ તો સાચી પરિસ્થિતિની ખબર પડે અને તમારા પ્રશ્નો જે છે એને હું મેળવી શકું. જિલ્લાના બધા જ મુખ્ય આગેવાનો, કારણ કે નામ લેવા બેસીશ તો સમયની મુશ્કેલી થશે, આપણા વિસ્તારના આગેવાનો સતત બે દિવસથી મારા સાથે છે, એમનો પણ આભાર માનું છું. આપે બધાએ અહીંયા પ્રશ્નો આપ્યા છે અને અહીંયા આવવાનું કારણ જ એ છે કે લોકોની વચ્ચે જઈએ તો સાચી પરિસ્થિતિની ખબર પડે અને તમારા પ્રશ્નો જે છે એને હું મેળવી શકું. જિલ્લાના બધા જ મુખ્ય આગેવાનો, કારણ કે નામ લેવા બેસીશ તો સમયની મુશ્કેલી થશે, આપણા વિસ્તારના આગેવાનો સતત બે દિવસથી મારા સાથે છે, એમનો પણ આભાર માનું છું. આપે બધાએ અહીંયા પ્રશ્નો આપ્યા છે અને અહીંયા આવવાનું કારણ જ એ છે કે લોકોની વચ્ચે જઈએ તો સાચી પરિસ્થિતિની ખબર પડે અને તમારા પ્રશ્નો જે છે એને હું મેળવી શકું. જિલ્લાના બધા જ મુખ્ય આગેવાનો.